ahmedabad શહેરમાં દર વર્ષે અનેક પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો દર વર્ષે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફ્લાવર શોનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં કરોડો રૂપિયાનો ખર્ચો પણ થતો હોય છે. આ વર્ષે પણ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવશે, પરંતુ આ વર્ષે ખર્ચો વધી જાય તેવું લાગી રહ્યું છે. 1 જાન્યુઆરી 2025માં ફ્લાવર શોનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવશે. ગયા વર્ષે 2024માં 23 સ્કલ્પચર હતા, આ વર્ષે 61 સ્કલ્પચર રહેશે. એન્ટ્રીમાં કીર્તિ સ્તંભની પ્રતિકૃતિ, લોટસની પ્રતિકૃતિ હશે, ત્યારે ફ્લાવર શોમાં 15 લાખથી વધુ રોપા હશે. એન્ટ્રી ફીની જો વાત કરવામાં આવે તો આ વર્ષે એન્ટ્રી ફીમાં વધારો કરવામાં આવ્યો છે. આ વર્ષે 2025માં શનિવાર અને રવિવારે એન્ટ્રી ફી રૂપિયા 100 રહેશે. ગયા વર્ષે શનિવાર રવિવારે 75 રૂપિયા ચાર્જ હતો. ગયા વર્ષે 2024માં સોમવારથી શુક્રવાર સુધી શોનો 50 રૂપિયા ચાર્જ હતો, જે આ વર્ષે સોમવારથી શુક્રવાર 70 રૂપિયા ચાર્જ રહેશે. બાળકો માટે 10 રૂપિયા, મ્યુનિસિપલ સ્કૂલના બાળકોને લઈને આવે તો નિઃશુલ્ક ચાર્જ રહેશે. સવારે 8થી 9 દરમિયાન પ્રાઇમ લોકો માટે અને રાત્રે 10થી 11 પ્રાઇમ લોકો માટે 500 રૂપિયા ચાર્જ લેવામાં આવશે.
આ વર્ષે આપણે વાત કરીએ કે flowershow 1 જાન્યુઆરીના રોજ સવારે 9:30 વાગે gujarat રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી bhupendrapatel આ flowershow ખુલ્લો મૂકશે. આ flowershow સવારના 9 વાગ્યાથી રાતના 11 વાગ્યા સુધી ચાલશે. ફ્લાવર શોની અંદર વિવિધતા જોવા મળે છે. તેની અંદર વાત કરવામાં આવે તો ફ્લાવર શોની અંદર અનેક પ્રકારના સ્કલ્પચર, ગત વર્ષે 43 સ્કલ્પચર હતા, આ વખતે 61 જેટલા સ્કલ્પચર મૂકવામાં આવે છે. અલગ અલગ પ્રકારની પ્રતિકૃતિ, લેન્ડસ્કેપિંગ, અનેક આકર્ષણો આ વખતના ફ્લાવર શોની અંદર જોવા મળવાના છે. આપણે વાત કરીએ કે ગુજરાતના ગરબા એ વિશ્વ પ્રખ્યાત છે, તો મહિલાઓ છે એ ગરબાની પ્રતિકૃતિ સ્વરૂપે, ટાઈગરની પ્રતિકૃતિ સ્વરૂપે, ગાંધીજીના 3 બંદર જે આપણને સંદેશો આપે છે તેની પ્રતિકૃતિ મૂકવામાં આવશે, ગિરનારના સિંહોની પ્રતિકૃતિ, કીર્તિસ્તંભની પ્રતિકૃતિ, આમ ગુજરાતની જે આપણે વાત કરીએ કે પ્રસિદ્ધ રચનાઓ છે એની પ્રતિકૃતિ ફ્લાવર શોની અંદર જોવા મળશે. ફ્લાવર શોની અંદર ટોટલ 15 લાખ જેટલા રોપા એનો ઉપયોગ કરવામાં આવશે. અલગ અલગ દેશના પણ ફ્લાવરોનો તેનો ઉપયોગ કરવામાં આવશે. આમ flowershow વર્ષે વર્ષે એક નામના મેળવી રહ્યું છે અને અનેક લોકો આ ફ્લાવર શોની મુલાકાત કરતા હોય છે. મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના જે બાળકો છે કે જે મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડમાં અભ્યાસ કરે છે તે બાળકોને આપણે ફ્રી રાખવામાં આવ્યા છે. પરિણામે પ્રકૃતિ તરફ તે લોકો પ્રેરાય. 12 વર્ષથી નીચેના બાળકો માટે પણ એન્ટ્રી ફી ફ્રી રાખવામાં આવી છે. તદુપરાંત રેગ્યુલર સોમથી શુક્ર જે લોકો ફ્લાવર શોની મુલાકાતે આવવાના છે તે માટે 75 રૂપિયાની ફી 70 રૂપિયાની ફી રાખવામાં આવી છે અને શનિ રવિ જ્યારે એની અંદર રસ વધારે હોય છે ત્યારે શનિ રવિ દરમિયાન ફ્લાવર શોની એન્ટ્રી ફી 100 રૂપિયા રાખવામાં આવી છે. કોઈ પણ વ્યક્તિ એડવાન્સ બુકિંગ ત્યાં આગળ હાર્ડ કોપી સ્વરૂપે પણ ટિકિટ લઈ શકે અથવા તો ડિજિટલ સ્કેન કરીને પણ પોતે ટિકિટ મેળવી શકશે.